Ahmedabad માં ભાજપના કાઉન્સિલરની રજૂઆતને છ મહિનાનો સમય વીતી ગયો, ત્યારબાદ પણ યોગ્ય રીતે કામગીરી થઈ નથી. કોટ વિસ્તારમાં હજુ પણ ઉંદરોનો ત્રાસ યથાવત છે. ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં ખાડિયા વોર્ડના ભાજપના કાઉન્સિલર પંકજ ભટ્ટે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ ઉંદરોના ત્રાસ અંગે ફરિયાદ કરી હતી. છ મહિના બાદ પણ એએમસી દ્વારા મધ્ય ઝોનમાં ફરિયાદ અંગે કામગીરી શરૂ કરવામાં આવી નથી. કાઉન્સિલરે ફરિયાદ કરી હતી કે જમીનની નીચે ઉંદરોના કારણે પાણીની લાઈનો કોતરી નાખી છે, પરિણામે ડ્રેનેજ અને પાણીની લાઈન એક થતા રોગચાળો વકરે છે. ભાજપના કાઉન્સિલરની ફરિયાદ બાદ એએમસીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જોગવાઈ તો કરી અને ત્રણસો તેર કરોડના ખર્ચે સમગ્ર કોટ વિસ્તારમાં પાણી અને ડ્રેનેજ લાઈન બદલાવ કરવાનો નિર્ણય કર્યો. છતાં પણ હજુ માત્ર બે કે ત્રણ સ્થળોએ એએમસીએ ખોદકામ શરૂ કરીને કામગીરી કરી છે. અગાઉ વસ્ત્રાપુર તળાવની દિવાલ પણ ઉંદરોએ કોતરી નાખતા એએમસીને પાંચ પોઈન્ટ પાંચ કરોડનો ખર્ચ ઉઠાવવો પડ્યો હતો.
અગાઉ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હિતેશભાઈ બારોટ સાહેબ હતા ત્યારે મેં એમને આ અંગે કોટ વિસ્તારની ફરિયાદ કરી હતી કે અમારા કોટ વિસ્તારમાં બહુ વર્ષો જૂની ડ્રેનેજની અને પાણીની લાઈનો છે. અમારા વારે ઘડીએ ત્યાં અહીંયા આવી રીતે ઉંદરોનો ત્રાસ છે, એટલે માટે ત્યાં આ લોકો ખોદી નાખે છે અને પાણીનું પોલ્યુશન અને ગટરો વારે ઘડીએ ઉભરાય છે. તો એના માટે મેં રજૂઆત કરી હતી. તો આ વસ્તુ ધ્યાનમાં લઈને આ વખતે બજેટમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને સૌ પ્રથમ વખત ત્રણસો પંદર કરોડ રૂપિયાનું બજેટ આ વખતે પાસ કર્યું છે અને એમાં બાવન કરોડ રૂપિયાનું ખાડિયા વોર્ડમાં કામ મંજૂર કર્યું છે અને એ લોકો આ વખતે તદ્દન નવી પદ્ધતિથી અહીંયા ડ્રેનેજનું અને પાણીનું કામ કરવાના છે.